છે કે જેની અંદર તમારું બાળક ત્રણ વર્ષનું થાય, આંગણવાડીમાં આવે, એના ત્રણ મહિના પૂરા થાય એટલે ત્રણ મહિના સુધીનું અમારે અવલોકન કરવાનું. અવલોકન એટલે કે તમારા બાળકની અંદર કેટલી કેપેસિટી છે, કઈ પ્રકારનું બોલે છે, કેટલું એને આવડે છે, કેટલું નથી આવડતું, એ અમારે આમાં બધી જ માહિતી આમાં લખવાની હોય. એમાં અમારે છ પાસા હોય અને છ પાસામાં આ કલર આપેલા હોય, છ અલગ અલગ પાસા હોય. પેલા પાસા સમજાવી દઉં તમને. એમાં સૌથી પહેલું છે શારીરિક વિકાસ, કે બાળકનો શારીરિક વિકાસ કઈ રીતનો છે. ત્રણ મહિના પછી અમે અવલોકન કરીએ ત્રણ થી ચાર વર્ષ સુધીમાં કે ત્રણ, આજે ધારો કે એક્ઝામ્પલ આપણે શિવનું લઈએ, શિવ આ મહિનાથી આવ્યો એટલે આ કયો મહિનો છે? આઠમો મહિનો, બરાબર? આઠ, નવ, દસ, અગિયારમા મહિનાથી કે પછી અમારે જાન્યુઆરીમાં સીધી વિકાસ યાત્રા ભરવાની આવે, એટલે જાન્યુઆરીમાં એ બાળકનું ત્રણ મહિના પછીનું ડેવલપિંગ કેટલું છે, એટલે કે એનામાં કેટલું ઇમ્પ્રુવમેન્ટ થઈ છે શારીરિક, માનસિક ને શારીરિક, એટલે કે એના શરીરમાં જે શારીરિક વિકાસ થવો જોઈએ એ કેટલો થયો. આપણે તમને દર મહિને વજન ઊંચાઈ કરાવવાનું કારણ આ, તમને લોકોને એમ થાય કે મિસ આ દર મહિને શું અમને વજન ઊંચાઈ કરાવવા બોલાવે છે અને દર મહિને અમને એમ જ કે તાત્કાલિક આવો, પણ એનું કારણ આ છે. આજે તમે તમારા બાળકનું દર મહિને વજન ઊંચાઈ કરાવશો તો તમને ખબર પડશે કે એનામાં કેટલું ઇમ્પ્રુવમેન્ટ છે, કેટલો વધારો થાય છે. તો જેનાથી તમે તમારા બાળકને કઈ રીતે તમે રાખી શકો, મતલબ કઈ રીતે એનું ધ્યાન રાખી શકો એ આપણને ખ્યાલ આવે, બરાબર? પછી છે બૌદ્ધિક વિકાસ, એટલે કે મગજનો વિકાસ, કે તમારા બાળકનો મગજનો વિકાસ કેટલો થયો છે એ અમને ખ્યાલ આવે કે કેટલું એને આવડ્યું. આજે આ દક્ષ છે તો દક્ષ પહેલા શરૂઆતમાં એક શબ્દ નહોતો બોલતો, નહોતો ચાલતો, કાંઈ નહીં. અત્યારે એને અમારે ચૂપ કરવો પડે છે કે ભાઈ હવે ચૂપ થા, બધું બોલવા માંડ્યો, કરવા માંડ્યો, એને ખબર પડવા માંડી. આ વંશ છે અમારે, બરાબર? વંશને સેમ વસ્તુ થઈ છે. વંશને એવું હતું કે એને ખબર નથી. અત્યારે અમે એક વસ્તુ એમ કહીએ ને કે વંશ આ વસ્તુ લઈ આવતો તો તરત જ એ ઊભો થઈને લઈ આવે. અમારે એને કેવું ન પડે કે આ જગ્યાએ છે, એને ઈ ખબર છે કે આ જગ્યાએ મિસ મૂકે છે, બરાબર? પછી છે સર્જનાત્મક. તમને બધાને હું પ્રવૃત્તિ કરાવતી હોય એના વીડિયો મૂકું છું, મૂકું છું અલગ અલગ બધી પ્રવૃત્તિ કરાવતી હોય. હવે મેં એક્ઝામ્પલ તરીકે તમને લોકોને આ પાનનું મેં ઘરે કરવા આપ્યું હતું, બરાબર? અહીંયા મેં એ લોકોને કીધું હતું, શીખવાડ્યું હતું અને મેં પછી કીધું હતું ઘરે આ કરીને આવજો. ઘણા બધા વાલીઓએ મોકલ્યું છે, સરસ કરીને મોકલ્યું છે અમુકે, બરાબર? તો ઈ આ સર્જનાત્મક કહેવાય કે એના મગજમાં કેવું કેવું ઈ વિચારે છે, ઈ બાળક જેવું કરે એવું કરવા દેવાનું, ઈ ઈ બાળક જેવું કરે ને એવું કરવા દેવાનું, એમ નહીં પરફેક્ટ નહીં. બાળક કેવું હોય કે એના મગજમાં શું દોડે છે ને એ આપણને ખબર પડે કે ભાઈ ક્યાં પાન લગાડે છે, કેવી રીતના લગાડે છે. અમારે અહીંયા આવે ને અમે જે રીતના કલર પૂરતો હોય, જે રીતના કરતો હોય ને એ રીતના કરવા દઈએ. અમે એવું નહીં કે ના તું આમ પરફેક્ટ જ કર, નહીં. એનાથી અમને ખ્યાલ આવે કે ઈ બાળકના મગજમાં કેવી વૃત્તિ છે, એના મગજ કઈ પ્રકારનું દોડે છે. પછી હું તમને લોકોને એના વિશેનું કહું છું કે ભાઈ તમારું બાળક આવું વિચારે છે, તમે એને આ કરાવો, આમ કરાવો, બરાબર?
પછી છે મારી વિકાસ યાત્રા, એટલે એમાં બધું આવી જાય કે એને કેટલું રમતા કૂદતા બધું આવે છે. પછી છે સામાજિક વિકાસ. સામાજિક એટલે કુટુંબની ભાવના, પછી ભાઈબંધ દોસ્તારોની, અહીંયા આવે છે તો એકબીજા સાથે કેવી રીતના રહે છે, એકલો બેસે છે, બધાની સાથે બેસે છે, અમે જે કહીએ છીએ એ સમજે છે, નથી સમજતો, એ બધું સામાજિક વિકાસમાં આવે. સામાજિક એટલે સમાજ આપણો. અને સૌથી છેલ્લું છે પાછું મારી વિકાસ યાત્રા, એની અંદર બધું જ આવી જાય તમારે. છે ત્રણ વસ્તુ, પણ એની અંદર બધું કે કુટુંબ પ્રત્યે એને કેવો છે, પછી ભાઈબંધ દોસ્તાર અહીંયા કેવી રીતના રહે છે, કેવી રીતના બોલે છે, કેવી રીતના ચાલે છે, આ બધું અમે ઝીણી ઝીણી વસ્તુ અહીંયા નોટ કરીએ અને પછી વસ્તુ થાય. અને એના કલર છે, સૌથી પહેલો છે ગ્રીન કલર એટલે કે લીલો. લીલા કલરનો અર્થ શું છે કે એ સૌથી સરસ છે. પછી છે બ્લુ એટલે એનાથી થોડુંક ડાઉન, પછી છે યલો એટલે એનાથી ડાઉન, અને રેડ એટલે સાવ કે જે બાળકને કાંઈ જ ખબર ન પડતી હોય એનું રેડ આવે, બરાબર? તમારા બાળકનું જેમ જેમ ઇમ્પ્રુવમેન્ટ થતું જશે એમ એમ આની અંદર પૂરાતું થશે. અને હરેક મિટિંગમાં હું તમને લોકોના વિકાસ યાત્રા બતાવીશ એટલે તમને લોકોને ખ્યાલ આવે કે તમારા બાળકમાં કેટલું ઇમ્પ્રુવમેન્ટ થયું છે. પછી બીજું છે બાળ પોથી, બરાબર? બાળકોની ચિત્રપોથી, કે આની અંદર અમે બધા અલગ અલગ પ્રકારના ચિત્રો હોય, એમાં અહીંયા જે સૂચના લખેલી હોય એ પ્રમાણે હું એ લોકોને કરાવું. પછી છે રમત ગમત ભાગ બે અને ભાગ એક. ભાગ એક જે છે એ જે ચારથી ત્રણથી ચાર વર્ષનું જે બાળક હોય ને, આજે જો વાલીઓ મને તરત એવો ક્વેશ્ચન કરે કે બેન મારા બાળકને કેમ આ બુક નહીં આ બુક, પણ એ વાંચતા નથી. આ ત્રણથી ચાર વર્ષનું બાળક હોય એના મગજને જે રીતે સેટ થાય એ રીતની સરકારે આ બુક બનાવેલી છે, એટલે એ લોકોને આ બુક આપવાની. અને આ આ જે છે એ પાંચથી છ વર્ષના, એટલે સોરી ચારથી છ વર્ષના જે બાળક હોય એ લોકોના મગજ જે રીતનું હોય એ રીતની બુક આપવાની. એટલે આ બે ભાગ એના માટેના છે. આજે ઘણા વાલીઓ મને આવું કીધેલું છે કે મારા બાળકને કેમ આ બુક નહીં ને આ બુક, મારા બાળકને આ નહીં આ કેમ? એક ઘરમાં બે બાળકો હોય તો આ વસ્તુ થાય, બરાબર? પછી આ જો મેં કીધું હતું ને તમને લોકોને, આ બધા બાળકોએ જો કેવા સરસ કરેલા છે, જો છે જો કેવા સરસ કરેલા છે બધા.
આ દક્ષિતા દેખાડે જ છે કે મેં આ કર્યું.
એમાં વાલીઓનો ખૂબ ખૂબ આભાર કે એ લોકોએ આવું સરસ બધું કરીને મોકલું, બરાબર? આ જો બધું મસ્ત કરેલું છે. એટલે હું તમને લોકોને જે ઘરે ઘરે કહું.